નમસ્કાર મારા સનાતની પરિવાર, અધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. યોગેશ્વર શ્રીકૃષ્ણ. મિત્રો, આમાં આપણે શ્રી કૃષ્ણની જ વાત કરવાની છે અને આપણું જીવનનું ઉદ્દેશ્ય શ્રી કૃષ્ણ જ હોવું જોઈએ. કેમ કે જીવનની સંસારની ભાગદોડ ભરી જિંદગીમાંથી આપણે થોડો સમય પણ ભગવત ભજન માટે, શ્રી કૃષ્ણ માટે, એના ગુણગાન ગાવા માટે કાઢીએ તો જીવન સાર્થક બનશે. કેમ કે આમાં આપણે આ કથા દ્વારા એ જ સમજવાનું અને જાણવાનું છે કે શ્રી કૃષ્ણનો સાથ હશે, સહકાર હશે, એનો સંગ હશે તો મનુષ્ય નિશ્ચિંત થઈ જાય છે. નહીં તો સ્વર્ગમાં પણ દેવતાઓને પણ અશાંતિ છે, ભય રહે છે. જ્યારે શ્રી કૃષ્ણના સાનિધ્યમાં એ જ ગ્વાલ બાલ બધા નિશ્ચિંત હતા, કેમ કે એમની સાથે શ્રી કૃષ્ણ હતા. તો એના માટે શ્રી કૃષ્ણનો સાથ ખૂબ જ જરૂરી છે. તો આવો મિત્રો, આપણે સાથે ગુણગાન ગાઈએ ભગવાન શ્રી કૃષ્ણના. જ્યારે વસુદેવજીએ સાક્ષાત ભગવાનને નજર સમક્ષ જોયા ત્યારે એમણે ભગવાનની જે સ્તુતિ કરી એ સ્તુતિ આજે આપણે કરવાની છે. વસુદેવજીએ કહ્યું કે હું સમજી ગયો છું કે આપ સાક્ષાત પુરુષોત્તમ છો. આપનું સ્વરૂપ શુદ્ધ અનુભવ સ્વરૂપ અને આનંદ સ્વરૂપ છે. સર્વની બુદ્ધિના આપ એકમાત્ર દ્રષ્ટા છો. આપ જ સૃષ્ટિના પ્રારંભમાં પોતાની માયાથી આ ત્રિગુણાત્મક જગતનું સર્જન કરો છો. પછી તેમાં પ્રવેશ્યા વિના પણ આપ પ્રવેશ્યા હો તેવા જણાવો છો, કારણ કે આપ સર્વવ્યાપક છો. જેમ જ્યાં સુધી મહત્તત્વ વગેરે કારણ તત્વો જુદા જુદા હોય છે ત્યાં સુધી તેમની શક્તિ પણ જુદી જુદી હોય છે. જ્યારે તે ઇન્દ્રિય આદિ 16 વિકારોની સાથે ભળે છે ત્યારે આ બ્રહ્માંડની રચના કરે છે અને આને ઉત્પન્ન કરીને તેમાં જ પાછળથી પ્રવેશ્યા હોય તેવું લાગે છે. પરંતુ હકીકત તો એ છે કે તેમનાથી બનેલી જે કોઈ વસ્તુ છે તેમાં તેઓ પહેલેથી જ વિદ્યમાન રહેલા છે. બરાબર એ જ રીતે બુદ્ધિ દ્વારા માત્ર ગુણોના લક્ષણનું જ અનુમાન કરી શકાય છે અને ઇન્દ્રિયો દ્વારા માત્ર ગુણમય વિષયોનું ગ્રહણ થાય છે. જો કે આપ તેમાં વિદ્યમાન છો, છતાં પણ આપ મન, બુદ્ધિ, ઇન્દ્રિયો દ્વારા આપનું ગ્રહણ થઈ શકતું નથી. આનું કારણ એ છે કે આપ સર્વ સ્વરૂપ, સર્વના આત્મા, સત્ય વસ્તુરૂપ અને સર્વવ્યાપક છો. ગુણોનું આવરણ આપને ઢાંકી શકતું નથી. તેથી આપના સ્વરૂપમાં અંદર કે બહારનો ભેદ નથી. જે પુરુષ સ્વયંથી ભિન્ન દ્રશ્ય વસ્તુઓની સત્તા સ્વીકારે છે તે અજ્ઞાની છે. તે માત્ર અનુવાદ કરે છે, વિચાર નથી કરતો, કારણ કે જે વસ્તુનું અસ્તિત્વ જ નથી તેનો તે સ્વીકાર કરે છે. આપ સ્વયં સમસ્ત ક્રિયાઓ, ગુણો અને વિકારોથી રહિત છો.
છતાં પણ આ જગતની સૃષ્ટિ, સ્થિતિ અને પ્રલય આપનાથી જ થાય છે. આ વાત પરમ ઐશ્વર્યશાળી પરબ્રહ્મ પરમાત્મા એવા આપના માટે અસંગત નથી, કેમ કે ત્રણેય ગુણોના આશ્રય આપ જ છો. તેથી તે ગુણોના કાર્ય આદિનો આપમાં પણ આરોપ કરવામાં આવે છે. આપ જ ત્રણેય લોકની રક્ષા કરવા માટે પોતાની માયાથી સત્વમય શુક્લ વર્ણ ધારણ કરો છો. ઉત્પત્તિ માટે રજોગુણથી યુક્ત રક્તવર્ણ ધારણ કરો છો અને પ્રલય સમયે તમોગુણથી યુક્ત કૃષ્ણ વર્ણ રુદ્ર સ્વરૂપ ધારણ કરો છો. પ્રભુ, આપ સર્વશક્તિમાન અને બધાના સ્વામી છો. આ સંસારની રક્ષા માટે જ આપ મારે ત્યાં પુત્ર રૂપે પધાર્યા છો. આજે કરોડો અસુર સેનાપતિઓએ રાજાનો વેશ ધારણ કરી અને મોટી મોટી સેનાઓ પોતાને આધીન કરી રાખી છે. આપ તે બધાનો સંહાર કરશો. હે દેવાધિદેવ, આ કંસ મહાદુષ્ટ છે. તેને જ્યારે ખબર પડી કે આપ અમારે ત્યાં અવતાર લેવાના છો, ત્યારે તેણે આપના ભયથી આપના મોટા ભાઈઓને મારી નાખ્યા. હમણાં જ તેના દૂતો તેને આપના પ્રગટ થયાના સમાચાર કહેશે અને તે હમણાં જ હાથમાં શસ્ત્ર લઈ અને દોડતો આવી જશે. સુખદેવજી કહે છે કે દેવકીજીએ જોયું કે મારા પુત્રમાં તો પુરુષોત્તમ ભગવાનના બધા લક્ષણો વિદ્યમાન છે. પહેલાં તો દેવકીજીને કંસથી કંઈ ભય જણાયો, પરંતુ પછી તેઓ ઘણું જ પવિત્ર હાસ્ય કરતા સ્તુતિ કરવા લાગ્યા. દેવકીજીની સ્તુતિ. માતા દેવકી કહે છે કે પ્રભુ, વેદોએ આપના જે રૂપને અવ્યક્ત અને સર્વનું કારણ કહ્યું છે, જે બ્રહ્મ જ્યોતિ સ્વરૂપ સમસ્ત ગુણોથી રહિત અને વિકાર રહિત છે, જેને વિશેષ રહિત, અનિર્વચનીય, નિષ્ક્રિય અને કેવલ વિશુદ્ધ સત્તા રૂપે કહે છે, તે જ બુદ્ધિ વગેરેના પ્રશાસક વિષ્ણુ આપ સ્વયં છો. જે સમયે બ્રહ્માનું પૂર્વ આયુષ્ય બે પરાર્ધ સમાપ્ત થઈ જાય છે, ત્યારે કાલશક્તિના પ્રભાવથી બધા લોક નષ્ટ થઈ જાય છે. પંચમહાભૂત અહંકારમાં, અહંકાર મહત્તત્વમાં અને મહત્તત્વ પ્રકૃતિમાં લીન થઈ જાય છે. તે સમયે એકમાત્ર આપ જ શેષ રહી જાઓ છો. તેથી જ આપનું એક નામ શેષ પણ છે. પ્રકૃતિના એકમાત્ર સહાયક પ્રભુ, નિમેષથી લઈ અને વર્ષ પર્યંત અનેક વિભાગોમાં વહેંચાયેલો જે કાળ છે, જેના લીધે આખું જગત ચેષ્ટા કરે છે, તે કાળને વિદ્વાનો આપની એક ચેષ્ટા કહે છે. આપ શક્તિમાન અને પરમ કલ્યાણના આશ્રય છો. હું આપને શરણે આવી છું. પ્રભુ, મનુષ્ય મૃત્યુરૂપી સર્પથી ભયભીત થઈ સર્વલોકમાં નાસતો ફરે છે, પણ તેને કોઈ નિર્ભય સ્થાન મળતું જ નથી. પછી દૈવેચ્છાથી તે આપના ચરણ કમળનું શરણ લઈ અને શાંતિથી સૂએ છે. બીજાની તો વાત જ શી કરવી, સ્વયં મૃત્યુ પણ આપનાથી ભયભીત થઈ અને દૂર ભાગે છે. પ્રભુ, આપ ભક્તોના ભયને હરનારા છો અને અમે લોકો આ દુષ્ટ કંસથી અત્યંત ભયભીત છીએ, તેથી આપ અમારું રક્ષણ કરો. આપનું આ ચતુર્ભુજ દિવ્ય રૂપ ધ્યાનની વસ્તુ છે. તેને માત્ર માંસ ચરબીમય શરીર પર જ દ્રષ્ટિ રાખનાર દેહાભિમાની લોકો સામે પ્રગટ ન કરો. હે મધુસૂદન, આ પાપી કંસને એ વાતની ખબર ન પડે કે આપનો જન્મ મારા ગર્ભથી થયો છે. મારી ધીરજ ખૂટી રહી છે. આપને કષ્ટ થયું હશે તે માટે કંસથી હું બહુ જ ભય પામી રહી છું. હે વિશ્વાત્મા, આપનું આ રૂપ અલૌકિક છે. આપ શંખ, ચક્ર, ગદા અને પદ્મની શોભાથી યુક્ત આપનું આ ચતુર્ભુજ રૂપ સમેટી લો. પ્રલયકાળના સમયે આપ આ સંપૂર્ણ વિશ્વને પોતાના શરીરમાં એવી રીતે સહજતાથી ધારણ કરો છો જેવી રીતે મનુષ્ય પોતાના શરીરમાં રહેનારા છિદ્રરૂપ આકાશને ધારણ કરે છે. તે જ પરમ પુરુષ પરમાત્મા આપ મારા ગર્ભવાસી થયા એ આપની અદ્ભુત મનુષ્ય લીલા નથી તો બીજું શું છે? મિત્રો, આ સમયે સ્વયં ભગવાન કહે છે દેવકી અને વસુદેવના પૂર્વજન્મની વાત. એ વાત આપણે કાલે જાણીશું. તો મિત્રો, વિડીયો જોવાનું ભૂલતા નહીં. કાલે આપણે જાણશું કે દેવકી અને વસુદેવનો પૂર્વજન્મ કયો હતો. તો ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય.